ઈસવીસન પૂર્વે 300 વર્ષ પહેલાં આ વાત થઈ હતી કે માતાનું સ્વરૂપ કેવું હોવું જોઈએ. એ વખતે ક્રિટિકે તો એને કીધું કે આ ભારતની મોનાલિસા છે. હું બહુ બ્લેસ છું કે મારા ઘરમાં આવું એક સરસ મજાનું વાતાવરણ હતું, બધી કલાઓથી ભરપૂર. નાનપણથી જ મારા પપ્પાના મોટા ભાઈ હતા એ શિલ્પકાર અને મારા પપ્પા એક્ટર.
સુપર. કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે હું ભારત કુલ અધ્યાય 2માં ઊભો છું અને મારી સાથે જે ચહેરો છે એ જાણીતો જ છે, મયુર વાકાણી મારી સાથે છે. પણ શિલ્પકાર મયુર વાકાણી મારી સાથે છે. મારી પાછળ જે સ્કલ્પચર દેખાઈ રહ્યા છે, મને તમારી જે આ જર્ની છે મયુરભાઈ, આ એના વિશે વાત કરો.
જી નમસ્તે. બેઝિકલી હું એક એક્ટરની સાથે એક સ્કલ્પ્ટર પણ છું અને Seth CN College of Fine આર્ટ્સમાંથી મેં મારું સ્કલ્પચરની વિદ્યા મેળવી હતી અને સ્કલ્પચરની સાથે સાથે પરફોર્મન્સ, એ બંને મારા સાયમલ્ટેનિયસલી ચાલ્યા. એટલે સ્વિચ ઓવર થવાનું એક જે છે કે જેને જ્યારે એક કળાનો સેચ્યુરેશન પોઈન્ટ આવે તો પછી બીજી કળા, એવી રીતે સરસ રીતે થઈ શક્યું, જેનો મને ખૂબ આનંદ છે. અને પર્ટિક્યુલરલી ઘણા સમયથી ભણતા હતા ત્યારથી જ એક ભણતા ભણતા જ મારે ઇન્ડિયન કલ્ચરનો પણ હું એક અભ્યાસુ રહ્યો હતો, એમાં એમએ કરેલું હતું. એટલે ભારતીય સંસ્કૃતિ માટે પણ એક વિશેષ લાગણી હતી અને એને કારણે આ વખતે જ્યારે ભારત કુલની વાત હતી, ભારતની અસ્મિતાની વાત હતી કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમની વાત જ્યારે થતી હતી ત્યારે મૂળ તરફ જવાની વાત હતી, તો ખાસ આ વખતે દીદારગંજ યક્ષિણીનું શિલ્પ રજૂ કર્યું, જે ઈસવીસન પૂર્વે 300 વર્ષ પહેલાં જ્યારે દીદારગંજ પાસે ગંગા નદીના કિનારે ત્યાંથી એ મળી આવેલું ગુલામ રસૂલ કરીને એક માણસને, અને EHS Walsh કરીને હતા, એમના થકી જાહેર પણ થયું અને પછી ધીરે ધીરે લોકોને ખ્યાલ આવતો ગયો અને અત્યારે તો બિહાર મ્યુઝિયમની શોભા વધારી રહ્યું છે. એ બહુ જ મોટું અને ખૂબ સુંદર મ્યુઝિયમ છે, એની આજે આ જે શિલ્પ છે એ શોભા વધારી રહ્યું છે. એટલે આ જ્યારે આ એક વાત થઈ રહી હોય કે ભારત કુલ ભારતીય સંસ્કૃતિની વાત છે, ત્યારે ઈસવીસન પૂર્વે 300 વર્ષ પહેલાં આ જે શિલ્પ બનાવેલું એ ચુનારના પથ્થરમાં બનેલું હતું. અને આ એક એવી કળા હતી મૌર્યકાલીન કે જેની અંદર રિયાલિસ્ટિકથી પણ પર થઈ જાય એવું એક એવો સુડોળ અભિગમ હતો એક આકારને તૈયાર કરવાનો, કે જેની અંદર વાસ્તવિકતા જેવા વાસ્તવિક માત્ર વાસ્તવિક બનાવો એટલે કદાચ ક્યારેક આત્મા વગરનું પણ થઈ જાય શિલ્પ એવું લાગવા માંડે. તો જ્યારે ખૂબ રિયલિસ્ટિક હોય ત્યારે એની અંદર જીવ રેડવા માટે આર્ટિસ્ટે પોતાનું કશુંક આપવું પડે અને એ ખૂબ સાધના થકી કે ઘણી બધી પેઢીઓ પછી એમાંથી રિફાઇન થઈને આવેલી વાત હોય, સાધનાની વાત હોય. એટલે આ જે દીદારગંજ યક્ષિણીની જે વાત છે એ એટલી સુંદર અને ઉચ્ચતમ કૃતિ છે કે જે તમને એનાટોમી જે છે એને સરસ રીતે સુમરોડ રીતે રજૂ કરી છે કે માત્ર આદર્શ જે રિયાલિસ્ટિક રીતે નહીં પણ રિયાલિઝમને પણ વધુ સુડોળ રીતે કેવી રીતે કરી શકાય. કદાચ ભગવાને જે તમને રિયાલિઝમ આપ્યું છે એ રિયાલિઝમને જો કલાકાર પોતાની રીતે મૂકવા જાય તો કેવું હોઈ શકે, એનું એક ઉત્તમ ઉદાહરણ. અને એની જે વાત છે, ખાસ કેટલાક ક્રિટિક્સે તો બહુ સરસ રીતે વાત કરી છે કે એ માતૃત્વનું સૌથી ઉત્તમ સ્વરૂપ છે.
હમ ઓકે.
એ માતૃત્વનું ઉત્તમ સ્વરૂપ છે કે પોષિત માતા. આજે જ્યારે આપણે આટલી બધી સરસ મજાની વાતો કરી રહ્યા છીએ કે કુપોષણ મુક્ત હોવું જોઈએ, તો ઈસવીસન પૂર્વે 300 વર્ષ પહેલાં આ વાત થઈ હતી કે માતાનું સ્વરૂપ કેવું હોવું જોઈએ. અને એ અમૃત જેની અંદર છલોછલ છે એવા વક્ષસ્થળવાળી એ એવું સુંદર મજાનું સર્જન અને એ સમાજની વચ્ચે મૂકેલું હતું કે ખાસ એ પ્રેરણા મળે કે ધાત્રી માતા જે છે એ ખૂબ જેને કહેવાય કે એ પોષિત હોવી જોઈએ, તો જ આગળની જે નસલ આપવાની છે, જે મજબૂત ઘડતર કરવાનું છે, એના માટે ધાત્રી માતા પોષિત હોવી ખૂબ જરૂરી છે.
હમ હમ હમ
આવો એક સરસ મજાનો અર્થ એની અંદર સમાયેલો હતો.
હમ
એ આ બધી વાતો જે છે ભારતીય સંસ્કૃતિનું જે મૂર્તિ વિધાન છે એના જે સ્કલ્પચર્સ છે એ સ્કલ્પચર્સ એટલું બધું ગાઢ ઊંડાણ ધરાવે છે કે રિયાલિસ્ટિક તો કદાચ તમને ફટ દઈને સમજાઈ જાય, પણ આ એવી ગૂઢ વાતો છે એની અંદર, એટલી સરસ મજાની વાત છે.
હમ હમ જી, ઓફકોર્સ.
અને પછી જ્યારે ક્રિટિક્સને ને બધાને જ્યારે આ વસ્તુ મળી અને પછી જ્યારે જોયા પછી બધા એક આદવ કિચડમાં હતી મૂર્તિ અને એમાંથી નીકાળી અને પછી ધીમે ધીમે કરતાં એ વિશ્વ સમક્ષ આવી એ બિહારમાં, ત્યારે એ વખતે ક્રિટિકે તો એને કીધું કે આ ભારતની મોનાલિસા છે, આ ચહેરાની અંદરનું સ્મિત કળવું એટલું મુશ્કેલ છે કે આના માટે તો ધ્યાનસ્થ અવસ્થા જોઈએ કે તમે પોતાની એટલી સ્થિત પ્રજ્ઞતા હોય ત્યારે તમે આ સ્મિતને કળી શકો, કે કદાચ હું મોનાલિસાનું સ્મિત તો કળી શકું પણ આનું સ્મિત કળવું એ એટલું બધું ઉમદા અને ગજબ વાત છે.
હમ હમ
એક માતૃત્વનું કે એ જે એ કયા સ્તરે આ જે એ પોતાનો સંતોષ વ્યક્ત કરી રહ્યું છે આ શિલ્પ, આ જે સ્મિત છે એમાં કયો સંતોષ છે? આધ્યાત્મિક સંતોષ છે, એક માતૃભાવનો સંતોષ છે, એક સેવાનો સંતોષ છે. આ કયા પ્રકારનો સંતોષ સાથેનું આ એક સસ્મિત વર્ણન છે. એટલું સુંદર મજાનું, ખૂબ સુંદર ગોળાઈ સાથેની ભુજાઓ, ચામર અને સુંદર રીતે ધારણ કરેલું છે, સુંદર વલ્લીઓ છે, ખૂબ અદ્ભુત કેશગુફન ખૂબ અદ્ભુત છે.
હમ કેટલો સમય લાગે
એટલે મારે તો મેં તો એની પર્ટિક્યુલર એક રેપ્લિકા તૈયાર કરી હતી, કારણ કે ત્યાંથી બિહારથી લાવવું શક્ય નહોતું.
જી જી જી
પણ મારો એક ભાવ એ હતો કે એક ભારત વર્ષનું એક સારામાં સારું આ શિલ્પ છે, એને અહીંયા આપણે રિપ્રેઝેન્ટ કરવું જોઈએ, એટલો જ ભાવ હતો એમાં કે જે પણ મૂળ
હા હા
હું તો ખાલી એક નથી કહેતા કે એક જરિયો બન્યો હતો કે એક બનાવી દીધું મેં, પણ જે ઓરિજિનલ હતું એની મેં માત્ર રેપ્લિકા કરી, કારણ કે આટલું સારું બનાવવું કે એવું મૂળ વિચાર સાથે આટલું સારું બનાવવું બહુ અઘરું છે.
તમે ઓકે
અને જે વિચારો આપણા પૂર્વે થઈ ગયા છે, ભારતની જે અસ્મિતાનો જે મેરુદંડ જેના કારણે થયો છે, એ વસ્તુ નવી જનરેશન સુધી આવે, લોકો સાથે આવે, પૂર્વ અને પશ્ચિમ સાચા ભારતને ઓળખે.
રાઈટ.
પૂર્વની પણ કેટલી સુંદર વિશેષતાઓ છે, પશ્ચિમની પણ કેટલી સુંદર વિશેષતાઓ છે. જ્યારે આવી એક સમગ્ર ભારત વર્ષની વાત થતી હોય ત્યારે બંને લોકો ભેગા થઈ અને આ વસ્તુને ઓળખવાનો પ્રયત્ન કરે, એવા બધા સરસ મજાના પ્રયત્નો થવા જોઈએ.
ને હું તમારી આ ગૂઢ વિદ્યાની જે વાત કરી, શિલ્પ જે શિલ્પકર્મ જે તમે કરો છો અને અભિનય તમને ઓળખે છે, કદાચ હજી એ લોકોના મનમાં ચાલતું હશે કે મયુરભાઈ આ શું, મતલબ આ સુંદરમાં શું વાત કરે છે, મતલબ તો આ બંને શરૂઆત નાનપણથી આ બંનેમાં તમે ભણ્યા, એ તો અભ્યાસ બાદમાં કર્યો, પણ આમાં બંનેમાં ઇન્ટરેસ્ટ પહેલેથી હતો?
હા હા જી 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 ભાઈ, નાનપણથી જ મારા પપ્પાના મોટા ભાઈ હતા એ શિલ્પકાર અને મારા પપ્પા એક્ટર, એટલે એ બધું ઈશ્વરની કૃપાથી બંને કલાઓ જે હતી એ બંને સાથે સાથે એક ટ્રેક ઉપર બે પાટા દોડતા હોય એવી રીતે ચાલી.
સુપર.
અને ઈશ્વરની કૃપા કે બંને હું બહુ બ્લેસ છું કે મારા ઘરમાં આવું એક સરસ મજાનું વાતાવરણ હતું, બધી કલાઓથી ભરપૂર.
તમને
અને હું આભારી છું ઈશ્વરનો કે આવા બધા કલાવિદોની વચ્ચે મને મારું બાળપણ વીત્યું. મારા બધા કાકા છે કે મારા ફઈ છે, બધાય કલાકારો, બધા મારા પપ્પાના મોટા ભાઈ અને બધા જ ફાઇન આર્ટ સાથે મોટાભાગના જોડાયેલા હતા.
જોડાયેલા.
કલા એટલે એક્ટિંગ કે પરફોર્મન્સ સાથે તો કદાચ પપ્પા જોડાયેલા હતા, પપ્પાના મોટા ભાઈ થોડુંક જોડાયેલા હતા પહેલાં, પણ આ એક વારસો હતો જે બધાની અંદર મોટાભાગના બધાની ઘરની અંદર ચિત્રનું શિલ્પનું વાતાવરણ હતું.
ઓકે
એના કારણે આ બધું આ દીદારગંજ યક્ષિણી મને મારા પપ્પાના મોટા ભાઈ સાથે જ્યારે મારો પ્રવાસ હતો ત્યારે એમણે મને બતાવેલી, એનું રૂપદર્શન, એનું રસદર્શન એ એમણે મારી સાથે કરેલું હતું, તો એના કારણે મને એ ખબર હતી.
ઓકે. તમે કઈ મોમેન્ટ વધારે એન્જોય કરો, જ્યારે તમે પ્લે કરતા હો કે અભિનય કેમેરા સામે કરતા હો ત્યારે, કે જ્યારે તમે આ કરી રહ્યા છો, તમે જે મને પ્રોસેસ જે રીતે દિલથી કહી રહ્યા છો?
સેચ્યુરેશન, એક કલાનું જ્યારે અંતિમ બિંદુ આવે ત્યારે નીકળી જવું, બીજી કલામાં જવું, એમાં બી સેચ્યુરેશન પોઈન્ટ આવે એટલે એમાંથી નીકળવું.
ઓકે. પણ એમાં કેટલું લાઈક માનસિક શ્રમ, મતલબ એના વિશે તમે?
ના ના, માનસિક શ્રમ ના એવું નથી હોતું, માનસિક શ્રમ એવું નથી હોતું, પણ કેવું છે કે તમને કરતાં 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 એક ક્યારેક એવો એક એવો સમય નિમિત્તે જ આવી જાય કે હવે સ્વિચ ઓવર થવું છે. કેટલાક લોકોને એવું હોય છે કે એક જ કલામાં એમને સેચ્યુરેશન પોઈન્ટ પોતાનો એન્જોય કરતા હોય છે. પણ મને આમ એવું થઈ જતું હોય છે કે જ્યારે એ ઘણું બધું થયું ત્યારે નીકળી અને પછી પાછું એમાંથી ક્યારેક એક કળામાંથી બીજી કળામાં જોઉં તો પાછું કંઈક પાછું જ્યારે આવું ત્યારે બહુ જ કોરો કેનવાસ હોય છે, એમાં કંઈક નવું ઉમેરવું હોય, આ તે એ બધું સરસ બધું.
આપ અત્યારે આ ઝોનમાં છો તમે અત્યારે, એવું ખરું? અત્યારનો સમય મેં પહેલા દિવસે જ્યારે
એને એટલે સ્ટુડિયોમાં હોઉં ત્યારે હોઉં, પછી પાછું નીકળી જવું.
હા, યસ
સ્કલ્પચર સાથે હોઉં ત્યારે એક અલગ અવસ્થા હોય, સ્કલ્પચર જ્યારે અહીંયા હોય ત્યારે એક અલગ અવસ્થા હોય, નાટક જેમ તમે તૈયાર પરફોર્મન્સ કરતા હો ત્યારે એક અલગ અવસ્થા હોય, નાટક તૈયાર કરવાની એક અવસ્થા હોય, એ અવસ્થા અલગ હોય.
જી,
બધી અલગ અલગ અવસ્થાઓ, અલગ અલગ મૂડ, એ બધા ઉપર આધારિત છે બધું.
super. Thank you Mayurbhai, thank you.
ચાલો. આવજો.